ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ તૂટેલા રસ્તા, સળિયા દેખાઈ રહ્યા છે.
અને 2022ની આસપાસ આના પાછળ 72 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. તે 72 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ગઈ ક્યાં?
આજે આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ અહીંયા ભાટ બ્રિજ એસપી રિંગ રોડ ખાતે આવેલી છે. આજે 2022માં 72 કરોડથી પણ વધારેનું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું.
ત્યાં આ જે બ્રિજ છે એ બ્રિજ ખૂબ જર્જરિત હાલતમાં છે અને આ જર્જરિત હાલતમાં જે બ્રિજ છે એ બ્રિજ ઉપર અત્યારે તમે જોઈ શકો છો, અનેક વાહનો અત્યારે આ રોડ ઉપર નીકળી રહ્યા છે. હવે ભવિષ્યમાં જો કોઈ દુર્ઘટના બની તો દુર્ઘટના એ કુદરતી નહીં હોય, કેમ કે આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે, કારણ કે આની પાછળ જે જવાબદાર લોકો છે એ અધિકારીઓ જવાબદાર છે. આ રોડ ઉપર તમે જોઈ શકો છો, માટી દેખાઈ રહી છે, એની સાથે સાથે તમને સળિયા પણ દેખાઈ રહ્યા હશે. આ રોડ ઉપર તમે જોઈ શકો છો, માટી દેખાઈ રહી છે, એની સાથે સાથે તમને સળિયા પણ દેખાઈ રહ્યા હશે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.